નમસ્કાર. તો મિત્રો, ખાસ કરીને આજે તારીખ ઓગણીસ એક બે હજાર ત્રેવીસના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા, આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોશું. તો વિડીયોમાં જે પણ મિત્રો મારી માહિતી યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો, જેથી કરીને અમારી સોના ચાંદીની અપડેટ દરરોજ તમને મળી જાય. તો સૌ પ્રથમ ચાંદીના ભાવ જોઈએ તો આજે એક ગ્રામ ચાંદી ખાસ કરીને છન્નું રૂપિયા પચાસ પૈસા, જ્યારે આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો બોતેર રૂપિયા, દસ ગ્રામ ચાંદી નવસો ને પાસઠ, સો ગ્રામ ચાંદી નવ હજાર છસો પચાસ અને એક કિલો ચાંદી છન્નું હજાર પાંચસો રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, ખાસ કરીને આજે ચાંદીની બજારમાં ખાસ કોઈ મુવમેન્ટ જોવા મળી નહોતી, એકંદરે ભાવ છે તે સ્થિર રહ્યા હતા. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ કેવા રહ્યા તે જોઈએ તો મિત્રો, બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ આજે આઠ સાત હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું આજે ઓગણસાઠ હજાર ચારસો ને એંસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનું સાત લાખ તેતાલીસ હજાર પાંચસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, ખાસ કરીને આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ આઠ હજાર એકસો ને અગિયાર રૂપિયા, જ્યારે આઠ ગ્રામનો ભાવ ચોસઠ હજાર આઠસો અઠ્યાસી રૂપિયા, દસ ગ્રામનો ભાવ એક્યાસી હજાર એકસો ને દસ રૂપિયા અને સો ગ્રામ સોનું આઠ લાખ અગિયાર હજાર સો રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે એક હજાર છસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનું આજે છ હજાર અને ત્યાસી રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે અડતાલીસ હજાર છસો ને ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સાઠ હજાર આઠસો ને ત્રીસ રૂપિયા અને સો ગ્રામ સોનું છ લાખ આઠ હજાર ત્રણસો રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે બજારમાં એક હજાર ત્રણસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો એકંદરે જે વલણ હતું વધારા તરફી તેમાં આંશિક રીતે ઘટાડો જોવા મળ્યો છે અને એક હજાર છસો રૂપિયાનો ઘટાડો ચોવીસ કે સોનાના ભાવમાં જોવા મળ્યો છે. કારણ કે અત્યારે જે છેલ્લા દિવસોનું વલણ જોવા જઈએ તો એકંદરે ખરીદીનું પ્રમાણ વધતા જે સોનાની બજાર છે તેમાં એક પ્રકારે તેજી હોય તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે અને આ તેજીના પગલે સોનાની બજાર સતત એકધારી વધી રહી છે. તો આ વચ્ચે આજે સામાન્ય એવો સુધારો જોવા મળ્યો છે. તો મિત્રો, ખાસ કરીને હજી પણ આગામી દિવસોમાં સોનાના ભાવ વધે તેવી પૂરેપૂરી સંભાવનાઓ છે. ચાંદીના ભાવ છે તેમાં પણ ઉછાળો આવવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. જ્યાં સુધી લગ્નગાળાની સિઝનનો સપોર્ટ સોનાની બજારને રહેશે તેમજ વિવિધ જે આંતરરાષ્ટ્રીય પરિબળો છે તેની અસર પણ સોનાની બજારને અસર કરતા રહેતી હોય છે. તો શેર બજાર સહિત જે ડોલર સામે રૂપિયાની સ્થિતિ છે, આ વિવિધ પરિબળોને આધીન જે સોનાના ભાવ છે તેમાં ફેરફાર જોવા મળતા હોય છે. તો આ પ્રકારની વધઘટ શું થશે તે બાબતની પણ આપણે પડે પડની અપડેટ દરરોજ તમારા સુધી પહોંચાડીએ છીએ. તો આગામી દિવસોમાં હજી પણ ભાવ વધવાના સંકેત દેખાઈ રહ્યા છે, કારણ કે આગામી સિઝનમાં હજી પણ સપોર્ટ લેવલ જળવાઈ રહે તેવી સંભાવના છે.